જય માતાજી મિત્રો, આપણે ગયા સમૂહ લગ્નની મીટિંગમાં અને પછી આપણે ગયા વીર વછરાજ દાદાના દર્શન કરવા. ટણ નણ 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 નન. જય માતાજી મિત્રો, આજે આપણે જવાનું છે સમૂહ લગ્નની મીટિંગમાં, તો ચાલો જઈએ. તો ફાઇનલી મિત્રો, આપણે આવતા રહે રોડે ચડી ગયા હી, જોઈ લો. તો મિત્રો, તમે એને વિડીયોમાં બન્યા રહીજો. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ સમૂહ લગ્નની મીટિંગમાં. અને મિત્રો, સમૂહ લગ્નની મીટિંગ આપણા માતાજીના મઢે રાખેલી હતી, એટલે માતાજીને દીવા અગરબત્તી કરીને પગે લાગી લીધું. અને પછી તો મિત્રો, કલ્પેશભાઈએ ઘણી બધી વાતચીત કરી અને ઘણા બધા મિત્રો સમૂહ લગ્નની મીટિંગમાં આવ્યા હતા. તો મિત્રો, આ હંધાઈ મિત્રો સમૂહ લગ્નની મીટિંગમાં આવ્યા હતા. પછી મિત્રો, વાંચી લીધું આપણે આ કાગળિયું. સમૂહ લગ્નની મીટિંગમાંથી આપણે નીકળી ગયા મિત્રો ઘર તરફ. તો મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છીએ અને હવે આજે રવિવારે, એટલે આજે આપણે જવાનું છે વીર વછરાજ દાદાના મંદિરે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહીજો. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા વીર વછરાજ દાદાએ. અને મિત્રો, આવતા રહ્યા આપણે નારિયેલની સોટલી ઉતારવા. મિત્રો, આપણે નારિયેલની સોટલી ઉતારી નાખી. મિત્રો, આપણે નારિયેલ વધારીને કરી નાખ્યો હવન, તમે જોઈ લો, અને લાગી લીધું પગે. પછી મિત્રો, આપણે ગયા વીર વછરાજ દાદાના દર્શન કરવા અને આપણે કરી લીધા વીર વછરાજ દાદાના દર્શન.
તો મિત્રો, આપણે વીર વછરાજ દાદાના દર્શન કરીને આવતા રહ્યા છીએ અને હવે આપણે જો આ મેળો છે, હવે જવાનું છે મેળામાં.
મિત્રો, આપણે તો મેળામાં એન્ટર થતા જ સફરજનનો અવાજ સાંભળ્યો.
મિત્રો, આપણે આવતા રહ્યા મેળાની પેલી શેરીમાં. આ છે મેળાની પેલી શેરી, તમે જોઈ લો. ભાઈબંધના કીધું રાહ મોટા માણસો.
પછી મિત્રો, ભાઈબંધના ખીચડીએ મફતમાં રસ પી લીધો. પછી મિત્રો, હું અને મારો ભાઈબંધ આવતા રહ્યા મેળાની ત્રીજી શેરીમાં અને મેં અને મારા ભાઈબંધે મેળાની ત્રીજી શેરીમાં આંટો માર્યો. પછી મિત્રો, આપણે આવતા રહ્યા વીર વછરાજ દાદાની પ્રસાદી લેવા. મિત્રો, આ છે વીર વછરાજ દાદાની પ્રસાદી. પછી મિત્રો, આપણે વીર વછરાજ દાદાના મંદિરેથી આપણે નીકળી ગયા મિત્રો ઘર તરફ. મિત્રો, તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. જય માતાજી.